હવે વાત કરીએ રાજકોટ શહેરની, તો રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીએ મનપા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં જાહેર રોડ પર કાર્યકર્તાઓએ થાળી વગાડીને વિરોધ દર્શાવ્યો હતો. તેમજ કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે રાજકોટની જનતા બે હજાર છવ્વીસમાં ભાજપ મુક્ત કોર્પોરેશન કરશે. વિરોધ પ્રદર્શનની જાણ થતા પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. સાથે જ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખે પોલીસને પાર્ટીનો ખેસ પહેરાવતા ઝપાઝપી થઈ હતી.
આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. રાજકોટમાં આજે ક્યાંય પાણીનું ખાબોચિયું નથી ભર્યું, ક્યાંય ખાડો નથી, એમ છતાં આજે મેયરે આપણને નદીના દર્શન રાજકોટની ના રસ્તે રસ્તે કરાવ્યા છે. પેરિસની પાર્લામેન્ટમાં રાજકોટ અને ગુજરાતના રસ્તાના વખાણ થાય છે કે કેવા રસ્તા છે અહીંયાના. અમે હવે અમને ખ્યાલ આવ્યો કે આ સરકારી અધિકારીઓ અને રાજકારણીઓ જે મોટા મોટા નેતાઓ છે એ વિદેશ પ્રવાસ શા માટે કરે છે. આજે અમને ખ્યાલ આવ્યો કે આવા આવા રસ્તા બનાવવા માટે કરે છે. આજે ભાજપનો મરી ગયેલો આત્મા છે એને અમે જગાડવા માટે આવ્યા છીએ. અમે રજૂઆત મેયરને ફુલારથી અમારા બહેનો સ્વાગત કરશે, ફૂલની ચાદર ઉપર ચડાવશે, કારણ કે રાજકોટના બહુ રસ્તા સારા છે એટલા માટે આજે પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે. અને રાજકોટની પ્રજા જેમ ખાડામુક્ત ભાજપે રાજકોટને ખાડામુક્ત કર્યું, એમ રાજકોટની પ્રજા આ ભાજપ સરકારને બે હજાર છવ્વીસમાં આ કોર્પોરેશન મુક્ત કરશે અને એને ઘરે બેસાડશે અને આરામ કરવાનું કહેશે હવે કે આરામ કરો, બહુ પ્રજાના કામ કર્યા તમે.